સીબીઆઈએ સાત રેલવે કર્મચારીઓ અને ખાનગી કંપની ભરતિયા ઇન્ફ્રા પ્રોજેક્ટ લિમિટેડ વિરુદ્ધ રૂપિયા સાહીઠ કરોડની લાંચના કેસમાં કેસ નોંધ્યો છે. આ મામલો બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ વચ્ચે નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયર રેલવેના પ્રોજેક્ટ માટે સાહીઠ કરોડ રૂપિયાની લાંચ આપવાનો છે. આ તરફ કેસ નોંધાયા પછી સીબીઆઈએ આસામ, ત્રિપુરા, મણિપુર અને દિલ્હીમાં આરોપી અધિકારીઓ અને કંપની સાથે જોડાયેલા સોળ જગ્યાઓ પર દરોડા પાડ્યા હતા. જે દરમિયાન સીબીઆઈના દરોડા દરમિયાન કેસ સંબંધિત ગુનાહિત દસ્તાવેજો અને આરોપીઓ દ્વારા હસ્તગત કરેલી મિલકતના દસ્તાવેજો મળી આવ્યા હતા. આ અંગે સીબીઆઈ અધિકારીએ જણાવ્યું હતું કે તત્કાલીન ડેપ્યુટી ચીફ એન્જિનિયર નિર્માણ રામપાલ, તત્કાલીન ડેપ્યુટી ચીફ એન્જિનિયર જીતેન્દ્ર ઝા અને બીયુ લસ્કર, તત્કાલીન સિનિયર સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર ઋતુરાજ ગોગોઈ અને ધીરજ ભાગવત, મનોજ સેકૈયા, મથુન દાસ અને બીઆઈપીએલના નામ એફઆઈઆરમાં છે. આ મામલો ગયા વર્ષે ફેબ્રુઆરીમાં નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયર રેલવેના વરિષ્ઠ સેક્શન એન્જિનિયર સંતોષ કુમારની બે કરોડ રૂપિયાની લાંચ લેતા ધરપકડ બાદ સીબીઆઈ સમક્ષ આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.